ઘણા દિવસ પછી આપણે આજે સાયકલિંગ માટે જઈ રહ્યા છીએ. સાયકલ તૈયાર કરી રાખી છે, પાણીની બોટલ ભરી રાખી છે. આજે થોડું વરસાદી વાતાવરણ હતું એટલે ઠંડક ઘણી છે. આગળ કેવું છે, કયા રસ્તે જઈએ છીએ એ તમને બતાવીશ. તો આજનો આપણો આ સાયકલિંગનો રૂટ છે સિહોરથી સોનગઢ રોડે આપણે નીકળી ગયા છીએ. વચ્ચે આવતી હોટલો, આ પેટ્રોલ પંપ અને રોડ પણ ખૂબ સારો છે. અને ખાસ નોંધ લેવા જેવી બાબત એ છે કે રોડની વચ્ચે ડિવાઈડરમાં નાખેલા આ વૃક્ષો, વાવેલા વૃક્ષો, એ વૃક્ષો વાવ્યા છે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ સંસ્થા દ્વારા આ વૃક્ષારોપણ કરાયેલું છે. લગભગ આ ઝાડને 2-2 વર્ષના થયા છે. તમે વિચારો, હજી 2-3 વર્ષ આ ઝાડની કેર થશે એટલે આ કેટલા સરસ મજાના ઝાડ થઈ જશે. અને આ ઝાડને એકાત્રા પાણી મળે છે, એ પણ આ સંસ્થાએ વ્યવસ્થા કરેલી છે અને એના લીધે આ ઝાડ 100% ઘટાટોપ વૃક્ષો બની જશે. તો આ સુંદર મજાનો
ડિવાઈડરમાં કરંજના ઝાડ વાવેલા છે.
અત્યારે આપણે પહોંચ્યા વળાવડ. અહીં વળાવડ નર્સરી વન વિભાગની આવેલી છે. અહીંયા રોપા વિતરણ કરવામાં આવે છે. હવે જૂન મહિનામાં ચાલુ થઈ ગયું છે. વળાવડના પાદર ઊભેલા આ વડદાદા.
વળાવળ ગામના પાદરે નદી કાંઠે આવેલું ગંગનાથ મહાદેવનું આ સુંદર મંદિર એ પણ આપણે આજે રસ્તામાં આવ્યું છે. આપણે દૂરથી જ દર્શન કરી અને ધન્ય થઈ ગયા. મહાદેવ હર. અહીં વન વિભાગે એક બોર્ડ મૂકેલું છે, આપણે જોઈ લઈએ કે શેનું બોર્ડ છે. અચ્છા, દીપડો દેખાય તો શું સાવધાની રાખવી જોઈએ, વન વિભાગ ગુજરાત રાજ્ય. એટલે આના ઉપરથી નક્કી થાય છે કે આ વિસ્તારમાં દીપડો અવારનવાર દેખાતો હોવો જોઈએ. તમે જુઓ, પાછળ ડુંગરા છે અને ઝાડી વિસ્તાર પણ છે. અહીં આ રસ્તો કરકોલિયા જાય છે, જ્યાં પ્રસિદ્ધ રામદેવ પીરનું મંદિર આવેલું છે. તો સાવધાનીમાં વન વિભાગ એવું કહે છે કે ઘરની આસપાસના ઝાડી ઝાંખરા દૂર કરી વિસ્તારને ચોખ્ખો રાખો, પશુધનને રેઢા ન છોડો, આપની દેખરેખ હેઠળ જ ચરાવવા લઈ જાઓ, બાળકોને રમવા માટે એકલા ન મૂકો, આપણી દેખરેખ હેઠળ જ રમાડો. હા, સાચી વાત છે, કારણ કે દીપડો છે ને એ નાના પશુઓ કે બાળકોને વધારે શિકાર કરતો હોય છે, એટલે આવા વિસ્તારમાં આ સાવધાની રાખવી જરૂરી છે. જંગલ આસપાસ એકલા જવાને બદલે સમૂહમાં જ પ્રવાસ કરો. હા, જો આવી વેરાન જગ્યા હોય અને સાંજનો કે રાતનો સમય હોય તો ક્યારેક એકલા વ્યક્તિ ઉપર પણ દીપડો હુમલો કરતો હોય છે. તો આજે આપણે સાયકલ પ્રવાસમાં આ વન વિભાગનું બોર્ડ જોયું. તો આપણે દીપડાથી બચવા વન વિભાગે આપેલા આટલા નિયમોને ફોલો કરવા જરૂરી છે. અહીં કરકોલિયાના પાટીએ સંત દેવીદાસ પરબ ટ્રસ્ટ મોટા સુરકાના સેવાભાવી લોકો દ્વારા અહીં સાર્વજનિક પાણીનું પરબ રાખેલું છે. તમે જુઓ કે મોટી મોટી માણો અને એને તાપડાથી કવર કરી અને પાણી ઠંડુ મળી રહે અહીં નીકળતા પ્રવાસીઓને, વાહન યાત્રીઓને, એના માટે કરેલી સુંદર વ્યવસ્થા છે.
જો સુંદર મજાનો રસ્તો, એક બાજુ પહાડ, એક બાજુ આવતો વળાંક, ઢળતા સૂર્યદેવ, ખૂબ સરસ નજારો છે. ધીમે ધીમે આપણી સાયકલ પહોંચી ગઈ છે સોનગઢ. તો આ આવી ગયું સોનગઢ. મિત્રો, આ સાયકલ પ્રવાસ આજનો જો આપણને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર કરી દેજો. આભાર. જય હિન્દ.